નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સ્વિટ્ઝરલેન્ડના દાવોસ ખાતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2026માં સહભાગી થવા માટે અમદાવાદથી પ્રતિનિધિમંડળ હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રવાના થયું. હવે જોઈએ અમદાવાદ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સ્વિટ્ઝરલેન્ડના દાવોસ ખાતે યોજાયેલ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2026માં સહભાગી થવા માટે આજે અમદાવાદ એરપોર્ટ ઉપરથી રવાના થયા હતા. ત્યાં તેમનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કંકુ તિલક કરી અને શુભકામના પાઠવવામાં આવી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રતિનિધિમંડળનું અમદાવાદ એરપોર્ટ પર સ્વાગત બાદ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2026ના વૈશ્વિક મંચ પર ટીમ ગુજરાત વિકસિત ગુજરાતનો રોડમેપ અને મજબૂત ઇન્ડસ્ટ્રીયલ લેગેસી રજૂ કરશે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ 2026માં નાયબ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ ગુજરાતને વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ તરીકે પ્રસ્તુત કરશે.